વર્ષ બે હજાર નવ દસમાં વંચિતોના વિકાસ માટે આરંભાયેલી આ ગરીબ કલ્યાણ મેળાની યાત્રામાં આ તેરમું સોપાન જ્યારે આજે સિદ્ધ થવા જઈ રહ્યું છે, ત્યારે સહજતા, સરળતા, મૃદુતાની સાથે Gujarat ના વિકાસની જેઓના મનમાં મક્કમતા છે એવા Gujarat ના લોકપ્રિય અને યશસ્વી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપના પ્રેરક અને માર્ગદર્શન ઉદ્બોધન માટે વિનંતી છે. તાળીઓના ગુંજારવથી વધાવીએ, આમંત્રીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને.
કેમ બધા શાંત શાંત થઈ ગયા છો? જેઠાભાઈ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે ગરીબી નિવારણ અંતર્ગત રાજ્ય સરકારના આ ગરીબ કલ્યાણ મેળામાં મારી સાથે, આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી અને આરોગ્ય રાજ્યમંત્રી શ્રી નિમિષાબેન સુથાર, Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, Godhra જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કામિનીબેન સોલંકી, સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી સી કે રાઉલજી, શ્રી જયેન્દ્રસિંહ પરમાર, શ્રી સુમનબેન ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, મંચસ્થ સૌ મહાનુભાવો, મારી સાથે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ મંત્રીશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ, સૌ લાભાર્થીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વડાપ્રધાનશ્રીએ જ્યારે દેશની ધુરા સંભાળી અને ત્યારે તેમના પહેલા જ પ્રવચનમાં તેમણે કીધેલું કે મારી સરકાર એ ગરીબ, વંચિત, પીડિત, અંત્યોદયના ઉત્થાનને સમર્પિત સરકાર રહેશે. જે કહેવું તે કરવું એવો કાર્યમંત્ર માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આપણને આપ્યો છે.
ગરીબી દૂર કરવી, રોજગારી આપવી, ધંધા રોજગારનો વિકાસ કરવો, સૌને સાથે રાખી અને આગળ વધવું, એના માટેનો હર હંમેશ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈએ કર્યો. ગરીબીમાંથી બહાર નીકળી છેવાડાનો માણસ, સામાન્ય માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈએ કર્યો. એના માટેની જરૂરિયાતો કે કેવી રીતે સૌ આગળ વધે એના માટે એમણે દરેકે દરેક ક્ષેત્રે જે વિકાસની રાજનીતિ શરૂ કરી અને એ વિકાસની રાજનીતિ આજે બે દાયકા પછી આપણને જે ફળ આપણે જોઈ રહ્યા છીએ, ચાખી રહ્યા છીએ, એના મૂળમાં જો રહ્યું હોય તો એમના જે વિકાસની રાજનીતિ રહે. વિકાસની રાજનીતિ એટલે રાજ્યમાં દરેકે દરેક ક્ષેત્રે, પછી રોડ રસ્તા હોય, પાણીની વ્યવસ્થા હોય, શિક્ષણની વ્યવસ્થા હોય, સ્વાસ્થ્યની વ્યવસ્થા હોય કે પછી ઉદ્યોગો સ્થાપવાના હોય, દરેકે દરેક ક્ષેત્રે મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈના શાસન દરમિયાનથી નખાયો અને એ શાસન આજે મજબૂત પાયો નખાયો છે એના ઉપર એ જ વિકાસની ગતિ, એનાથી વધારે ગતિ કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન હું ને મારી ટીમ આપ માટે કરી રહ્યા છે. નોકરીઓ માટે ધંધા રોજગાર, પહેલા આપણને બધાને ખબર છે કે ભાઈ આપણે બરોડાથી વાપી સુધી ક્યાંક ને ક્યાંક ધંધા રોજગાર જોવા મળતા. આજે તાલુકા લેવલે, જિલ્લા લેવલે તમે કોઈ પણ દિશામાં જાઓ તો ધંધા રોજગાર જોવા મળે છે, ધંધા રોજગાર ત્યાં સ્થપાયા છે. અને આની અંદર જો મૂળ પાયામાં રહ્યું હોય તો દરેકે દરેક ક્ષેત્રમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે એ દરેકે દરેક જગ્યાએ પહોંચ્યું અને એના કારણે આજે આપણે ધંધા રોજગારમાં જે દેશમાં આજે Gujarat ગ્રોથ એન્જિન બન્યું છે એનું મૂળ કારણ એ છે. દરેકે દરેક જગ્યાએ રસ્તા પહોંચ્યા, ગામે ગામ સુધી રસ્તા પહોંચ્યા, ગામે ગામ સુધી ચોવીસ કલાક વીજળી મળતી થઈ, સ્વાસ્થ્ય સુવિધા મળતી થઈ અને એના કારણે આજે આપણને આ વિકાસ જોવા મળ્યો છે. ઉદ્યોગો માટે વાયબ્રન્ટની એમણે આખી શ્રેણી કરી અને વાયબ્રન્ટની શ્રેણીના આધારે આજે આપણા Gujarat માં સૌથી વધારે ઉદ્યોગ સ્થપાયા અને એ સૌથી વધારે ઉદ્યોગો સ્થપાવાના કારણે આપણને સૌથી વધુ રોજગારી પૂરું પાડતું જો આખા દેશમાં કોઈ રાજ્ય હોય તો એ આ Gujarat રાજ્ય છે. અને છતાંય ક્યાંક નાની નાની બૂમો પાડવાની હોય તો પાડ્યા કરે, એનાથી કોઈ મતલબ નથી. પણ જો ખરેખર જાની નાના માણસો, ગરીબ માણસો, વંચિત માણસોના ઉત્થાન માટેના જે કાર્યો Gujarat માં થયા છે એવા કોઈ રાજ્યમાં નથી. ખૂબ સારી રીતે અમે આ વાઇબ્રન્ટ દરમિયાન મારે પણ એક જગ્યાએ બહાર જવાનું થાય, ફોરેન જવાનું થયું, તો ફોરેનથી લોકોને ભારત આવવું છે માનનીય વડાપ્રધાનના હિસાબે, નરેન્દ્રભાઈના હિસાબે દરેકને ભારતમાં રોકાણ કરવું છે અને ભારતમાં આવ્યા પછી ક્યાં રોકાણ કરવું છે તો એ સૌથી પહેલું જો કોઈ ગમતું રાજ્ય હોય, જો એના માટેનું ડેસ્ટિનેશન હોય તો એ Gujarat છે. અને Gujarat માં આજે પહેલાં બે લાખ ને છ્યાસી હજાર જેવા ઉદ્યોગો હતા, આજે છેલ્લા બે દાયકામાં એ સોળ લાખ જેટલા આજે આ રોજગારો સ્થપાયા છે. એક સારા સમાચાર, જેઠાભાઈએ કડાણા ડેમથી પાણી ડેમમાં નાખવા માટે પનિયારી પાનમ ડેમમાં પાણી નાખવા માટેની જે મંજૂરી છે, તાંત્રિક મંજૂરી એ મળી ગઈ છે, એટલે ઝડપથી ખેડૂતોને આ લાભ મળવાનો છે. આપણા માટે ખૂબ સારા સમાચાર, કારણ કે પાણી મેઇન અગત્યનું છે. પહેલાં જે આપણા વાતો હોય તો રાજાઓ મહારાજાઓ વખતની વાત સાંભળો તો પણ એવું હતું કે કોઈને પણ ક્યાંક નાની મોટી ઘર બાંધવું હોય તો બાજુમાંથી પાણી જતું હોય તો ત્યાં જ એની સ્થાપના થાય. અને પાણીની સમસ્યાઓ આપણે જોયેલી છે બે દાયકા પહેલાં. આ તો માન્ય નરેન્દ્રભાઈએ નર્મદા ડેમ માટે જે એમનો અથાગ પ્રયત્ન, સંઘર્ષપૂર્ણ પ્રયત્ન કહી શકાય, કારણ કે ખૂબ મોટો સંઘર્ષ કર્યા પછી આ નર્મદા ડેમ અને નર્મદા ડેમ પછી એની નહેરોની યોજના છેકે છેક સુધી, છેક કચ્છ સુધી પહોંચાડી છે. અને આ માન્ય નરેન્દ્રભાઈએ અને આટલા મોટા રોજગાર સ્થપાવવાના કારણે દરેકે દરેક જણને ક્યાંક ને ક્યાંક, અને આ Garib Kalyan Mela જે એમનો વિચાર હતો કે ભાઈ આજે નાનો માણસ ક્યાં આગળ રોજી રોટી માટે કંઈ પણ એને કરવું છે, એનામાં પોતાનામાં હિંમત રહેલી છે, પણ છતાંય એની પાસે શરૂઆત કરવા માટે કોઈ હાથ પકડવા, ત્યારે માન્ય નરેન્દ્રભાઈએ સરકારનો હાથ આ બધાના હાથમાં આપ્યો. દરેકને જે પોતે ધંધો રોજગાર કરવા માગતો હોય એના સાધનો દરેકને પોતાના હાથમાં આપ્યા, કોઈ વચોટિયા વગર ડાયરેક્ટ બેનિફિટ. અને ડાયરેક્ટ બેનિફિટના હિસાબે આજે દરેકે દરેક જણ, જેને કહેવાય કે હર હાથ કો કામ અને દરેક કામનું સન્માન, આ કાર્યમંત્ર માન્ય નરેન્દ્રભાઈનો રહ્યો છે. અને એના કારણે આજે Gujarat જે આપણે જોઈ રહ્યા છીએ એ ગરીબોને કાયમ પાકું આવાસ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આપ્યું. આ ચૂલા સગડીના ધુમાડામાંથી મુક્તિ માટે ઉજ્જવલા યોજના અંતર્ગત દરેકને ગેસની સગડીઓ આપી, ગેસ આપ્યા. જનધન યોજના થકી પીએમ સ્વનિધિ, જે કોરોના મહામારી આપણે બધાએ જોઈ અને કોરોના મહામારી પછી જે નાના ઉદ્યોગો હતા, નાના રેકડીવાળા જે હતા, એને પણ ક્યાંક તકલીફ પડી હોય તો એ લોકોને કેવી રીતે બહાર કાઢવા એના માટે દસ હજાર રૂપિયાની લોન અને દસ હજાર રૂપિયા ભરી દે પછી એને વીસ હજારની લોન, અને આ લોન એને કોઈ ગેરંટી વગર, કોઈ ગેરંટર એટલે સરકાર એની અંદર ગેરંટર, અને આ બધાને આ કોરોના પછી ખૂબ મોટી સહાય આની અંદર સરકારે આપી છે. આજે Garib Kalyan Mela અંતર્ગત જે પહેલા બાર તબક્કાના જે પૂરા થયા છે એની અંદર એક કરોડ પાસઠ લાખ લાભાર્થીઓને ચોત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધારાની રકમ બધાને સહાય તરીકે આપણે આપી છે. આજે ડબલ એન્જિન સરકારનો પણ લાભ આપણને સૌને મળી રહ્યો છે. ડબલ એન્જિન સરકારમાં માન્ય નરેન્દ્રભાઈએ હર ઘરે ઘરે નળથી જલ માટેની યોજના અને Gujarat સરકારે આ યોજના લગભગ અઠ્ઠાણું ટકા ગામોમાં પૂરી કરી છે અને ટૂંકા ગાળામાં આપણે સો ટકા સુધી પહોંચી જઈશું. દરેકના ઘરે આ ડબલ એન્જિન સરકારના હિસાબે આ આદિવાસી ભાઈઓને જે વર્ષોથી જે જમીન ખેડે તેનો હક અને સનદ ડબલ એન્જિન સરકારના કારણે દરેકને મળી ગયા છે. આદિજાતિ દીકરીઓને ભણવા માટે ક્યાંય બીજે બહાર ના જવું પડે એના માટે આજે મેડિકલ કોલેજો પણ અહીંયા આગળ શરૂ આ પટ્ટામાં શરૂ કરવામાં આવી રહી છે અને ઘર બેઠા ડોક્ટર આ દીકરીઓ કે દીકરા આપણા ડૉક્ટર બને, ગ્રેજ્યુએટ બને, એન્જિનિયર બને એના માટેનો પણ સરકાર ખૂબ સારી રીતે પ્રયત્નશીલ છે અને અહીંયા આગળ આપણે કોલેજો પણ શરૂ કરી છે.
આજે દેશમાં જે કોરોનાની હું વાત કરતો હતો, કોરોનામાં આપણે બધાએ જોયું કે ભાઈ આજે મોટા મોટા દેશ જેને કહી શકાય એ મોટા દેશ બધા થાકી ગયા કે ભાઈ બધાએ પોતપોતાની પ્રજા એમના હવાલે છોડી દીધી. એવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈએ આપણા બધાને સાથે રાખી અને ફ્રી વેક્સિનેશન થકી આપણને આ કોરોના જેવી મહામારીમાંથી આપણે બહાર નીકળ્યા છે. આજે તમે જુઓ તો દરેકે દરેક જણ કેટલા નજીક બેઠા છે અને એક જણના મોઢા ઉપર માસ્ક નથી, જ્યારે બીજા દેશોમાં હજુય માસ્ક પહેરીને ફરવું પડે એવી પરિસ્થિતિ છે. આ માન્ય નરેન્દ્રભાઈએ આપણા બધાને આ વેક્સિન થકી આ કોરોનામાંથી બહાર કાઢ્યા અને આની સાથે સાથે કોરોના જેવી મહામારીમાં કોઈ ભૂખ્યું ના સૂઈ જાય એના માટે આપણી ફ્રી રાશનની પણ વ્યવસ્થા કરી અને દરેકે દરેક જણ અને આ અનાજ જે લંબાવવાનું હતું એમની યોજનાની મુદત એ પણ આપણને વધારી આપી છે. એટલે આપણને દિવાળીમાં પણ ક્યાંય તકલીફ નથી પડવાની અને આપણે સૌ સાથે મળી અને જે માન્ય નરેન્દ્રભાઈએ જે આત્મનિર્ભર ભારતનો જે કોલ આપ્યો છે આપણને, એ આત્મનિર્ભર Gujarat થકી આપણે પૂર્ણ કરીશું. આવો આપણે સૌ સાથે મળી અને આ ડબલ એન્જિન સરકારનો લાભ લઈ અને જે સ્થિતિમાં છે એનાથી પણ વધારે સારી ગતિએ આપણે Gujarat રાજ્યમાં આપણે સૌ સાથે મળી આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપના પ્રેરક માર્ગદર્શન અને ઉદ્બોધન માટે ખૂબ ખૂબ આભાર. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા પંચાયત રાજની Aagekuch નામની કોફી ટેબલ બુક જેનું વિમોચન કરવા માટે વિનંતી કરીએ છીએ માન્ય મુખ્યમંત્રી શ્રી, અને આ બુક અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ અધિક વિકાસ કમિશનર શ્રી અર્જુનસિંહજી રાઠોડ સાહેબને. પંચાયત વિભાગની કુલ બાવીસ જેટલી યોજનાઓને સમાવતી આ કોફી ટેબલ બુક, જેમાં પંચાયત મહાસંમેલન, ભરતી, જેમાં સો ટકા ટીડીઓશ્રીની હાલ ભરતી થઈ છે, પંદરમું નાણાં પંચ, ઈ ગ્રામ સ્વરાજ પોર્ટલ, ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના, ભારત નેટ, રેકર્ડ ડિજિટલાઇઝેશન, પંચાયત ઘર, સોલર રૂપટોપ, ગ્રામ પંચાયત વિભાજન, ગરીબ કલ્યાણ મેળો, તાલીમ અને સાધન સહયોગ દ્વારા સશક્તિકરણ, સમરસ ગ્રામ પંચાયત, સ્વચ્છ ભારત સશક્ત ભારત, આવા બાવીસ યોજનાને સમાવતી આ પુસ્તકનું વિમોચન કરવા બદલ માન્ય મુખ્યમંત્રી શ્રી તેમજ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. અને સીધા જ લાભો લાભાર્થીને પહોંચે તેવી વિભાવના જ્યારે માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સેવી હતી, એ જ આ શૃંખલાને આગળ વધાવતા માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રી તેમજ મહાનુભાવોના હાથે તેરમા રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાના લાભો લાભાર્થીઓને સીધા જ સ્ટેજ ઉપરથી વિતરણ કરવા માટે વિનંતી કરીએ છીએ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને.
સૌપ્રથમ સાકરિયા ગામ, તાલુકો શહેરા, મિશન મંગલમ યોજનાના બિંદુબેન ધીરજભાઈ વણકર, જય મહાકાલી મિશન મંગલમ જૂથ. વિનંતી કરીએ છીએ ચેક માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે વિતરણ માટે. ત્રણ લાખ રૂપિયાનો ચેક વિતરણ થઈ રહ્યો છે માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે. તાળીઓથી વધાવીશું. મિશન મંગલમ યોજના અંતર્ગત લાભાર્થીને સીધા જ લાભો મળે તેવો આ આશય કૃત નિશ્ચય આ સરકાર છે. રામસિંહ મગનભાઈ બારિયા, હેલ્થ વીમો, વંદેલી, તાલુકો મોરવા હડફ. માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને વિનંતી છે, રૂપિયા પાંચ લાખનો પ્રતિકાત્મક ચેક અર્પણ થઈ રહ્યો છે રામસિંહ મગનભાઈ બારિયાને. તાળીઓથી વધાવીશું. ખાંટ કલ્પનાબેન વિક્રમસિંહ, દુધાળા પશુ સાધન સહાયનો મંજૂરી પત્ર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે. આલુ, તાલુકો મોરવાહડફ, સંકલિત ડેરી વિકાસ યોજના અંતર્ગત દુધાળા પશુ સાધન સહાય મંજૂરી માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે ખાંટ કલ્પનાબેન વિક્રમસિંહને અર્પણ થઈ રહ્યો છે. કટીલા હંસાબેન નટવરસિંહ, તેઓને પણ દુધાળા પશુ સાધન સહાય યોજનાનો સંકલિત ડેરી વિકાસ યોજનાનો મંજૂરી પત્ર, મોરવા હડફ, તાલુકો ગામ આલુ, લાભાર્થી હંસાબેન નટવરસિંહને. ત્યારબાદ નાયક નવલાભાઈ લાલજીભાઈ, અધિકાર પત્ર વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત કરોલી, તાલુકો કાલોલા ગામના કાલોલ ગામના વતની છે. વન અધિકાર પત્ર વિતરણ થયું છે માન્ય મંત્રી શ્રી નિમિષાબેન સુતાર સાહેબના વરદ હસ્તે. જોરદાર તાળીઓથી વધાવીએ. ત્યારબાદ નાયક સવિતાબેન ગોવિંદભાઈ, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાના લાભાર્થી, ગામ અગરવાડા, તાલુકો મોરવા હડફ. માન્ય સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ સાહેબ દ્વારા તાળીઓથી વધાવીએ. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, નાયક સવિતાબેન ગોવિંદભાઈ.
બારિયા સુનિલ કુમાર રમેશભાઈ, દિવ્યાંગ લગ્ન સહાય યોજના એરંડી ગામના વતની છે. મંજૂરી હુકમ રૂપિયા પચાસ હજાર દિવ્યાંગ લગ્ન સહાય બારિયા સુનિલભાઈ રમેશભાઈ. પાલક માતા પિતા યોજના આઈડી માધુરીબેન નરેન્દ્રસિંહ, મંજૂરી હુકમ રૂપિયા માસિક ત્રણ હજાર, વાઘજીપુર તાલુકો શહેરા. દિવ્યાંગ લગ્ન યોજના સહાય બારિયા કિંજલબેન રમેશભાઈ, મંજૂરી હુકમ રૂપિયા પચાસ હજાર શ્રીમતી નિમિષાબેન સુથાર સાહેબના વરદ હસ્તે ચાઠા તાલુકો ઘોઘંબાને વિતરણ થઈ રહ્યો છે. તાળીઓથી વધાવીશું. ત્યારબાદ A G R three water carrying pipeline ના લાભાર્થી પેમેન્ટ ઓર્ડર રૂપિયા બાવીસ હજાર પાંચસોનો જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી રાઠવા ગણપતભાઈ તેરસિંહભાઈ બે લાખ બાવીસ હજાર પાંચસો રૂપિયાનો પેમેન્ટ ઓર્ડર તાળીઓથી વધાવીએ. ત્યારબાદ મિશન મંગલમ યોજના હેઠળ ભોલે સાઈ સખી મંડળ શકુંતલાબેન હસમુખભાઈ ભાટિયા, આ મંજૂરી હુકમ રૂપિયા બે લાખ વિતરણ થઈ રહ્યો છે માન્ય ધારાસભ્ય શ્રી હાલોલ કાલોલ અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીના વરદ હસ્તે. પરમાર ધર્મેન્દ્રસિંહ ઉદયસિંહ આથમણા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ દૂધઘર બાંધકામ સહાય યોજના ગામ આથમણા તાલુકો કાલોલ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અને કાલોલના માન્ય ધારાસભ્ય શ્રીના વરદ હસ્તે. ત્યારબાદ રાઠવા શાંતાબેન અમરસિંહ રૂપિયા પિસ્તાલીસ હજારનો ચેક અનુસૂચિત જનજાતિ મહિલાના લાભાર્થીઓને બકરા એકમ રાઠવા શાંતાબેન અમરસિંહને અર્પણ થઈ રહ્યો છે. તાળીઓથી વધાવીશું માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે મહિલા લાભાર્થીને રૂપિયા પિસ્તાલીસ હજારનો ચેક. સુરા સુલતાનપુરા તાલુકો હાલોલના વતની છે અને વિનંતી છે ભરતકામની કીટ ઓડ વિશાલબેન રમણભાઈ માનવ કલ્યાણ યોજના અંતર્ગતની અરાદ ગામના વતની છે, તાલુકો હાલોલ. માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે ભરતકામની કીટ વિતરણ થઈ રહી છે ઓડ વિશાલબેન રમણભાઈને તાળીઓથી વધાવતા જઈશું. માનવ કલ્યાણ યોજના અંતર્ગતની કીટ દરજી કામની કીટ ગણાવા સવિતાબેન કાળુભાઈ ગામ ઘાટા તાલુકો હાલોલ. માનવ કલ્યાણ યોજનાની કીટ. વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગતની ઇકો ગાડીની ચાવી અર્પણ કરી છે પરમાર ગૌરાંગભાઈ મંગળસિંહને કંજરી તાલુકો હાલોલ ઇકો ગાડીની પ્રતિકાત્મક ચાવી અર્પણ થઈ રહી છે. ત્યારબાદ મામેરા સહાય યોજનાનો રૂપિયા બાર હજારનો ચેક રાઠવા ગીતાબેન રમેશભાઈ દુધાપુરા તાલુકો ઘોઘંબા. માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય મંત્રીશ્રીના વરદ હસ્તે તાળીઓથી વધાવીશું. અને હવે વિદ્યા સાધના સહાય યોજના અંતર્ગત સાયકલનું વિતરણ સાંકલી તાલુકો Godhra ના ભગોરા કાજલબેન રમેશભાઈ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે સાયકલ સહાય વિદ્યા સાધના યોજના અંતર્ગત ભગોરા કાજલબેનને વિતરણ થઈ રહી છે. તાળીઓથી વધાવીએ. પ્રિયંકાબેન આદિત્યકુમાર પટેલ ગંગા સ્વરૂપા પુનઃ આર્થિક સહાય યોજના અંતર્ગતનો રૂપિયા પચાસ હજારનો ચેક માન્ય ઉપાધ્યક્ષ શ્રી Gujarat વિધાનસભા અને માન્ય સાંસદ શ્રીના વરદ હસ્તે પ્રિયંકા આદિત્યભાઈ પટેલ, કોયડમ, તાલુકો Godhra ને વિતરણ થઈ રહ્યો છે. તાળીઓથી વધાવીએ. ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિ લગ્ન સહાય યોજના, આ અંતર્ગતનો ચેક હુકમ રૂપિયા બે લાખ પચાસ હજાર પ્રજાપતિ હિમાંશુભાઈ હસમુખભાઈ ને નાડિયાવાસ Godhra ના વતની અર્પણ થઈ રહ્યો છે. જોરદાર તાળીથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી તેમજ મહાનુભાવોનો આપના વરદ હસ્તે લાભ વિતરણ થવા માટે.